તો સુરેન્દ્રનગરમાં કોન્ટ્રાક્ટર પાસે ઉઘરાણીનો આરોપ. જુનિયર ઇજનેર 6-6 હજાર ઉઘરાવતો હોવાનો આરોપ. ઓફિસમાં બે AC માટે કોન્ટ્રાક્ટર પાસે રૂપિયા માંગ્યા. કોન્ટ્રાક્ટરના ગ્રુપમાં 6,000ની ઉઘરાણીનો મેસેજ વાયરલ થયો. પીજીવીસીએલના ઇજનેરે લૂલો બચાવ કર્યો. સ્વખર્ચે પૈસા ઉઘરાવી અને AC મંગાવ્યા તેવી વાત ઇજનેરે કરી.
કોઈ વસ્તુ સાચી નથી અને આ આક્ષેપો તદ્દન પાયા વિહોણા છે. આ ખરેખર આ કચેરીની અંદર કોઈ સારી કામગીરી થતી હોય કે કંઈક સારો વિકાસ થતો હોય એવું ના જોઈ શકતા હોય એવા ઘણા નાગરિકો બી હોઈ શકે છે કે કોઈ કર્મચારી પણ હોઈ શકે છે, કોઈ પોતાના કોઈ અંગત સ્વાર્થથી જે નિયમ મુજબ એનું કામ ના થઈ શકતું હોય તો એ એની આડમાં રાગદ્વેષ રાખીને પણ આવું કૃત્ય કરી શકતો હોય. પણ કોઈને કોઈ દબાણથી કે કોઈને કોઈ પરાણે કોઈ આવી કોઈ પ્રવૃત્તિ કરવામાં આવી નથી અને બધાએ પોતપોતાનું યોગદાન સ્વેચ્છાએ આપી અને અમે બધાએ હળી મળીને આ એક વસ્તુ વિકસાવી છે. અને તેમ છતાં જો એવું લાગતું હોય કે આ નિયમ મુજબનું ના હોય કે એવું, તમે આ બધું આ કાઢીને પાછું મૂકી દેશો.